પાણીગેટ ઉડાના મકાન પાસે જુગાર રમતા ત્રણ જુગારીઓને વડોદરા પીસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. પાણીગેટ ઉડાના મકાન પાસે જાહેરનામા પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા કુલ ત્રણ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોત સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારમાં સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે in charge police inspector Shri SD Ratda પીસીબીનાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે આજરોજ પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાણીગેટ મહાદેવ તળાવ પાસે ચંદ્રપ્રભાનગર વુડાના મકાન પાસે આવેલ જોગણી માતાના મંદિરની પાછળ દિવાલની આડમાં જાહેરમાં કેટલાક ઇસમો ભેગા મળી પત્તા પાના રૂપિયા વડે તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા કુલ ત્રણ ઈસમોને કુલ્લે કિંમત રૂપિયા 21,790ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કિશોરભાઈ દયારામ કહાર રહે જીવનનગર વુડાના મકાન, બાપોદ, વડોદરા. લીલાભાઈ ભીખાભાઈ દેવીપૂજક રહે વુડા મકાનવાડી, મહમ્મદ તળાવ, વડોદરા. અશોકભાઈ ઉર્ફે તલકા કેશવભાઈ દેવીપૂજક રહે વુડા મકાનવાડી, મહમ્મદ તળાવ, વડોદરા. અંગઝડતી તથા જમીન દાવના રોકડા રૂપિયા 16,790, મોબાઈલ ફોન નંગ કિંમત રૂપિયા 5,000, પત્તાપાના નંગ 52 કિંમત રૂપિયા, કુલ કિંમત રૂપિયા 21,790નો મુદ્દામાલ કબજે કરેલ છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.